તાપી નદી બંને કાંઠે વહેતી થતા તેના ઓવારાઓ તો બંધ કરવામાં આવ્યા છે, પરંતુ સાથે સુરતના અનેક નીચાણવાળા વિસ્તારો પણ જળબંબાકાર થયા છે. ત્યારે નાનપુરા કાદરશાની નાળમાં પાણી ભરાતા સ્થાનિકોમાં હાલાકી થઈ રહી છે.
ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવાનું ચાલુ છે. ઉકાઈ ડેમમાં સતત પાણી છોડતા તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. સુરતની જીવાદોરી સમાન તાપી નદીના તમામ ઓવારા પણ પાણીમાં ગરકાવ થયા છે. સાથે સુરતના નીચાણવાળા વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થયા છે. સુરતના નાનપુરા ખાતે આવેલ કાદરશાની નાળમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત પડી છે. પાણી ભરાતા બાળકોને શાળામાં મોકલવામાં પરેશાની થઈ રહી છે, તેમજ કામ અર્થે બહાર જવામાં હાલાકી ભોગવવી પડી રહી છે. તેમજ લોકોની ગાડીઓ પણ પાણીમાં તણાઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. જો કે ગતરિયા પૂરની શરૂઆત થતાં તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
જી, મારું નામ ફાતિર અબ્બાસ સૈયદ છે.
સુરતમાં કઈ જગ્યા છે?
આ આપણે નાનપુરા કાદરશાની નાલ વિસ્તારમાં ઊભા છીએ.
જી, અહીં પાણી ભરાઈ જવાની કેવી સમસ્યા સર્જાય છે અને લોકોને કેવી હાલાકી થાય?
અહીંયા એવું છે કે દર વર્ષે અમે જોઈએ છે કે છેલ્લા 12-13 વર્ષથી હું આ બિલ્ડિંગમાં રહું છું ને દર વર્ષે અમને આ પ્રોબ્લેમ ફેસ કરવામાં આવે છે. 3થી 4 દિવસ, કોઈ કોઈ વાર 5 દિવસ સુધી અહીંયા પાણી ભરાઈ રહી છે. તો અમને જેવું પાણી આવે છે, અહીંયા પાવર કટ થઈ જાય છે. પછી અમારે જે છે ઘરમાં રાશન પાણી ભરી લેવું પડે છે, બહાર જવાની તકલીફ થાય છે, ઓફિસનું નુકસાન થાય છે, સ્કૂલનું નુકસાન થાય છે બચ્ચાઓનું. ને અહીંયા પછી પાણી ભરાઈ રહી છે તો લોકોને બીમારી ફેલે છે, મચ્છર થાય છે, એ બધાની લીધે બહુ હેરાન થાય છે. ને જે અહીંયા તમે જોઈ શકો તો અમારી બિલ્ડિંગમાં તો પ્રોપર પાર્કિંગ છે પહેલા માળે, પણ જે બીજા લોકોની તમે ગાડીઓ જોવો છો, બિચારાઓની બધાની લારી ને ગાડીઓ બધી પાણીમાં પલળી જાય છે, બગડે છે, બહુ નુકસાન થાય છે લોકોનું.
જી, અહીં કેટલા સમયથી આ રીતે પાણી ભરાઈ જવાની સમસ્યા કે I think કેટલા વર્ષો?
આ તો મેં તમને કીધું ને કે હું અહીંયા 12 વર્ષથી આ બિલ્ડિંગમાં રહું છું. જ્યારથી આવ્યો છું ત્યારથી આ પ્રોબ્લેમ તો છે જ. પહેલા જે ઘણી વધારે હતી, પછી 3 વર્ષ પહેલા થોડુંક કંઈ કામ કરાયેલું છે અહીંયા સરકારે, કંઈ પાઇપલાઇન, સુવેજ પાઇપલાઇન મોટી કરાવવામાં આવી છે. એના પછીથી આ પ્રોબ્લેમ, એટલે પહેલા જે છે અઠવાડિયા સુધી પાણી ભરાઈ રહેતું હતું, હવે થોડુંક ઓછું રહે છે, 2-3 દિવસ જેવું તકલીફ થાય છે, પણ તો બી કન્ટિન્યુઅસ પ્રોબ્લેમ તો છે જ.
જી, આ પાણી આ વખતે ક્યારથી ભરાયું છે?
આ તો આજે સવારે જ આવ્યું છે પાણી. સવારે 7એક, 6-7 વાગ્યાથી આવવાનું એ ચાલુ થઈ ગયું હતું ને હવે તમે જોઈ શકો છો, આખું ત્યાં છેક નાકા સુધી બધું ભરાઈ ગયું છે.
જે અહીં કોઈ તંત્ર દ્વારા કોઈ આવેલું છે જોવા કઈ?
ના, મને તો કઈ ખ્યાલ નથી કોઈ આવ્યું હોય એવું. અહીંયા ખાલી જ્યારે પાણી વધે છે તો અહીંયા પેલું પાવર કટ કરવા માટે આવી જાય છે. પછી અમને પાવર વગર 3-4 દિવસ જે હોય તે કાઢવા પડે છે.
જી, તંત્રને શું અપીલ કરશો આ બાબતે?
તંત્રને અમે અમારી નમ્ર અપીલ છે કે ભાઈ, તમે જે અહીંયા કામ કરાયેલું છે એની પ્રોપર ઇન્ક્વાયરી થાય કે જે કામ કરાવેલું 2-3 વર્ષ પહેલા એ બરાબર થયું છે કે હજી ઇફેક્ટિવ છે કે પાછું એની એ સમસ્યા કેમ આવે છે. ને જો આ પ્રોબ્લેમનો નિકાલ નથી થતો તો એ વધારે જે કામ કરાવવાની જરૂર હોય, હજી જે તમને ગટર લાઈન પહોળી કરવાની, સિવેજ લાઈનની જે બી પ્રોબ્લેમ હોય તે સોલ્વ કરવા માટે જે જોઈએ તમે એ કામ કરાવો એમ જલ્દીથી જલ્દી, કારણ કે અહીંયા જે રહેવાસીઓ છે બહુ હેરાન થાય છે ને પાણી ગયા પછી બી પેલું કાદવ ને મચ્છર ને એ બધાથી અમને બહુ હેરાન થવાય છે.